વાહ કેવલભાઈ વાહ, કેસવાલા કેવલભાઈ. હું તો નથી કાલનું જાગરો નથી ભાઈ કેવલભાઈ, કાલનો ઉજાગરો નથી કાલનો. રોયકા ને કામ તે હમણે નો ફોન કરે પાછો હોમ આવી ગયો. ઉભો જા ઉભો જા, કાલનો ઉજાગરો છે તો હમણે પકડે ગઈ ગાલે હો, નવરો જ લાગે હો. મેસેજ તારા જ આવે પીડ્યા નહીં કે આમ
હા.
કામ ઢેફલા કરો ને પડ્યા આવી તો આવીએ. અટાણે તો કામ કાલે આવીએ થાય. હમ વિશ્વ હુતી ને વિશ્વ ઘડી વાર બોલવો લાગે ટેકો દે વિશ્વ વિશ્વ હુવે ગઈ. કેવલભાઈ કેછવાલા જોઈ રહ્યા છે, બીજું કોઈ જોઈ રહ્યું નથી. એક જોતો તો પાછો નીકળી ગયો.
કેવલ ને મામા ભણે બે હામાં હામાં લડે. બીજું કોઈ લડવા કોઈ આમાં કોઈ દેખાતું નથી એસીમાં. આ અટાણા ઉહાડે હું ઘાલ જોઈએ અટાણે હું ગયો લાઈવ થઈ જાય ઘડીક વાર.
કટિંગ કરી કટિંગ કરી.
હમ. હા, કેવલ કહેતો હતો કાલે હું આવું આવી ગયો પાછા હું થેપલા પડ્યા. નવા આવ્યા તો કમેન્ટ કરજો પછી સબસ્ક્રાઈબ કરજો. ક્યાંથી જવું હોય. ટાવર જરાક પાછો ઓછો આવે. કામ ભાઈ કેવલભાઈ કામ છે? હલો કેવલ.